આજના વિડીયોમાં આપણે જોશું કે જો કોઈ પણ બ્લાઉઝમાં સાઈડ કટ હોય અને એની કમર લૂઝ કરવી હોય તો કેમ કરી શકાય. તો આ બ્લાઉઝમાં આપણે કમસે કમ ત્રણ ઇંચ કમર લૂઝ કરવાની છે. તો અને આમાં સાઈડ કટ છે, તો હવે કઈ રીતે કરશું કે સૌથી પહેલાં આ જે સાઈડ કટ વાળેલા હોય એને પહેલાં ખોલી લેવાના. તો આપણે આ જે સિલાઈ દેખાય છે આ બાજુથી ખુલે તો ઠીક છે, નહીં તો ઉલટી સાઈડથી વધારે પડતી ટ્રાય કરવાની ખોલવાની, કેમ કે કોઈ બ્લાઉઝનો દોરો આમાં ખેંચાઈ જાય તો બહારથી ફિનિશિંગ વિખાઈ જશે. તો અંદરથી ટ્રાય કરવાની આવી રીતે, તો અંદરથી ખુલી જાય. તો બહારથી પણ જો ખુલી જતું હોય તો વાંધો નહીં, પણ એમાં બહારનો કોઈ દોરો ના ખેંચાઈ જાય એનું ધ્યાન રાખવું પડે. અને અહીંયા જે નીચે પાઇપિંગ છે તો અહીંયા જાડું કપડું છે, તો અહીંયાથી આમ ખેંચીને પણ ખોલી શકાય, એમાં વાંધો નહીં આવે. પણ આટલો જે ભાગ છે અહીંયાથી અહીંયા સુધીનો એને એવી સોયથી જ ખોલવો પડશે દોરો. તો એવી રીતના પહેલાં આ સાઈડ કટ બંને ખોલી લેવાના. એક ખોલી લીધો છે, બીજી સાઈડ અને આ પણ એવી રીતના ખોલી લેવાનો પહેલાં. તો આ સાઈડ કટ આપણા ખુલી ગયા છે બંને સાઈડથી. તો હવે આને જેટલું લૂઝ કરવું હોય એના ચાર ભાગ કરી દેવાના. તો આપણે ત્રણ ઇંચ લૂઝ કરવાનું છે, તો ત્રણ ઇંચના ચાર ભાગ કરશું તો પોણો ઇંચ થશે. તો અહીંયાથી કોઈ પણ એક ઇંચ, આ બે ઇંચનું અહીંથી રાખી અને આ પોણા ત્રણ એટલે પોણો ઇંચ દૂર એક માર્કિંગ કરી લેવાનું આવી રીતે. અને આ જે આપણા કટ છે બે ઇંચ જેવા છે ઉપર, તો ત્યાં બી એક માર્કિંગ કરી લેવાનું આ બે ઇંચ ઉપર. ને પોણો ઇંચનું આમાં કયું માર્કિંગ સાચું છે એ બી એક વખત જોઈ લેવાનું. પોણો ઇંચનું એકદમ આ બાજુનું છે એ માર્કિંગ સાચું છે. તો સૌથી પહેલાં આમ તો આને ખોલવાનું હોય, પણ અત્યારે આપણે ખોલતા નથી. ખોલશું તો આ આગળ પાછળ ઉપર નીચે થઈ જશે. તો અત્યારે આનું સેટિંગ આ નીચેથી બી બરાબર છે અને સાઈડમાંથી બી બરાબર છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક સિલાઈ લગાવી દેશું કાચી, અથવા તો જો આપણને કોન્ફિડન્સ હોય કે આપણું બરાબર જ છે માર્કિંગ, તો અહીંયા પાકી સિલાઈ પણ આપણે લગાવી દેવાની, તો લગાવી શકીએ. તો ડાયરેક્ટ પાકી સિલાઈ લગાવીને જ હું બતાવું છું. અહીંયાથી આપણે પોણો ઇંચ લૂઝ થઈ જશે અને થોડું વધારે થઈ જાય તો પણ કંઈ વાંધો નહીં. હવે અહીંયાથી આપણે જોવાનું છે આ છાતીનું જે માર્કિંગ છે એ, તો આ કમરથી છાતી સુધી એક સીધી સિલાઈ લગાવી દેવાની. અથવા આમ ડાયરેક્ટ ખબર ના પડતી હોય તો આપણે એક માર્કિંગ પણ પહેલાં કરી શકીએ કમરથી છાતી સુધીનું ને પછી સિલાઈ લગાવવાની. અને ડાયરેક્ટ ખબર પડતી હોય કે ક્યાં સુધી લગાવવાની છે સિલાઈ, ત્યાં સુધી લગાવી દેવાની. તો આ છાતી સુધી આવી ગઈ. અહીંયાથી આ બાજુની સિલાઈ છે એના પર આપણે શિફ્ટ કરી દેવાની, એટલે બાજુની સિલાઈ પણ લૂઝ કરવા માટે ક્યારેક લગાવવી, મતલબ ખોલવું પડે તો આપણે છાતીમાંથી ક્યારેક લૂઝ કરવું પડે તો આપણે ખોલવું ના પડે. અને આ નીચે પાછી આ આપણે જ્યાંથી સ્ટાર્ટ કરેલી ત્યાં સુધી મિક્સ કરી દેવાની નીચેની સિલાઈમાં. અને ત્રીજી સિલાઈ હજી એક લગાવવાની છે, એ ત્રીજી સિલાઈ પણ આપણે લગાવી દઈએ. આ નીચેથી ત્રણેય સિલાઈ એક સરખી જ રાખવાની.
અને પછી આમ જેમ ઉપર આવી એમ થોડી થોડી છૂટી પાડતી જવાની. તો આ ત્રણ સિલાઈ આપણી થઈ ગઈ. તો આ આપણે જોઈ શકીએ છીએ અહીંયાથી આ પોણો ઇંચ દૂર આપણે લૂઝિંગ માટે સિલાઈ લગાવેલી છે. હવે શું કરવાનું, બીજી સાઈડ પણ આવી જ રીતે સેમ સિલાઈ લગાવી લેવાની. બંને સાઈડ સિલાઈ લાગી જાય એટલે હવે આ આપણે જે સિલાઈ છે એ આ સિલાઈ ક્યાં મળે છે, આપણે જે નવી લગાવેલી છે એ સિલાઈ એ જોઈ લેવાની. તો હું એક માર્કિંગ કરીને બતાવી દઉં. તો આપણી આ જે નવી સિલાઈ છે અહીંયાથી આવી રીતના લગાવેલી છે, આવી રીતે. તો આ જ્યાં નવી સિલાઈ છે ત્યાં સુધીની જેટલી પણ સિલાઈ હોય એટલી બધી ખોલી નાખવાની, બાકી બીજી બધી ખોલવાની જરૂર નથી. તો એક સિલાઈ અહીંયા સુધી છે અને બાકી બે સિલાઈ અહીંયા સુધી છે. તો આપણે આ જ્યાં મિક્સ કરી દીધી છે સ્ટિચિંગ ત્યાંથી એક ખોલશું આ સાઈડની સિલાઈ સૌથી પહેલાં આવી રીતે. બીજી સાઈડથી પણ ચોખ્ખું દેખાય છે. તો આ આપણે જે માર્કિંગ કરેલું છે એની પેલી સાઈડ જેટલી પણ સિલાઈ છે એ બધી ખોલી દેવાની. મતલબ આપણે જે આ નવી સિલાઈ લગાવેલી છે એનાથી બહારની સાઈડ હોય તો એ બધી ટાઈટવાળી સિલાઈ છે, તો એને ખોલી અને આપણે બતાવું બંને સાઈડ હમણાં કે પાછું આમાં સાઈડ કટ કઈ રીતે કરવા. આ બંને સાઈડથી હવે જો સિલાઈ ખુલી જાય આ એક સિલાઈ લગાવીને, એના પછી હવે આપણે ફરીથી આ કટને ઓટવાના છે. તો આ કદાચ આપણને ઇન્ટરલોક નડે તો થોડું ઇન્ટરલોક આવી રીતે કટિંગ કરીને પણ કાઢી શકાય અથવા ખોલવું હોય તો ખોલી બી શકાય, પણ ખોલવામાં વધારે ટાઈમ લાગશે એટલે. તો હવે આ આપણું એટલું સ્ટિચિંગ થઈ જાય એટલે આપણે આ કટને ફરીથી વાળી દેવાના છે. તો આ કટમાં આવી રીતના ખોલી અને જોવાનું કે કઈ જગ્યા પર વ્યવસ્થિત બેસે છે. તો આટલે વ્યવસ્થિત બેસે છે તો આને આટલા વાળી અને ફરીથી અહીંયા સિલાઈ લગાવી દેવાની. જો એક કટ કરીને બતાવી દઉં. આ ખાસ ધ્યાન રાખવાનું કે આ જે જોઈન્ટ છે એ આમ ખુલેલો વ્યવસ્થિત રહેવો જોઈએ, પછી એ કટ વ્યવસ્થિત વળશે. નહીં તો કટમાં શું છે ઘણી વખત ખોલ બહારથી ખોલા પડી શકે એવું થાય. અને આ વર્કવાળું છે તો વર્કનું પણ ધ્યાન રાખવાનું થોડું. હવે આ સાઈડથી શું થશે, આ પાછળનો ભાગ છે અહીંયાથી તો આપણે સીધું આવ્યું છે, પણ અહીંયાથી આ જો આ ક્રોસ આવે છે તો એ ક્રોસ જ લઈ લેવાનું, એમાં આપણે ફેરફાર નહીં કરવાનો, કેમ કે આ આપણે આ જે કટ છે એ વ્યવસ્થિત અહીંયાથી ખોલેલો રહેવો જોઈએ. તો એના લીધે આ આપણે થોડો ક્રોસ આવશે તો ક્રોસ ચાલશે. અને વર્કમાં થોડું ધ્યાન રાખવાનું સિલાઈ લગાવવાની. અગર વર્ક વગરનું છે તમારે તો કંઈ વાંધો નહીં આવે, આ વર્કવાળું છે તો આમાં થોડું ધ્યાન રાખીને સિલાઈ લગાવવી પડશે.
અને આમાં પણ આમ આડી સિલાઈ લગાવી દેવાની. આમાં એટલી બધી બહુ નથી એટલે ચાલશે, દેખાતી નથી. આ કટ થઈ ગયા. હવે બીજી બાજુ પણ સેમ એવી જ રીતે આ કટને આપણે વાળી દેવાના. તો આ કટમાં બંને સાઈડ સિલાઈ લાગી ગઈ છે. એના પછી શું કરવાનું કે અહીંયાથી આપણે જે ઇન્ટરલોક ખોલેલું છે એને ફરીથી લગાવી દેવાનું ઇન્ટરલોક. અને પછી આ બ્લાઉઝમાં અહીંયા આપણે સિલાઈ જે લગાવેલી હતી એના પણ નિશાન દેખાશે. તો આમાં એક વખત વ્યવસ્થિત પ્રેસ લગાવી દેવાની અહીંયાથી અને અહીંયાથી, અને સીધું કરીને બધી રીતે. તો આવી રીતના આ જે આપણા કટ છે એ થઈને રેડી છે અને પાછું બ્લાઉઝ જે હતું એ પ્રમાણે થઈ ગયું છે. આમાં ખાલી હવે આપણે પ્રેસ લગાવવાની વ્યવસ્થિતથી, એટલે એ વ્યવસ્થિત થઈ જશે. તો આ એક સાઈડ કટ હોય તો આપણે આમ કવર કમર આવી રીતના લૂઝ અને ટાઈટ કરવી હોય તો પણ આવી રીતે કરી શકાય. તો આ એક નાનો એવો વીડિયો હતો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.